વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો શહેરભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે ત્યાં બીજી બાજુ આજ રોજ ગાઢ ધુમ્મસ ભર્યા વાતાવરણથી ઠંડીમાં વધારો નોંધાયો છે સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાતા વાતાવરણ ખુશનુમા થઈ ઉઠ્યું હતું અને ઠંડીનો ચમકારો અનુભવાયો હતો ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોની ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનો ના દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ ફરજ પડી હતી તાજેતરમાં જ કમોસમી વરસાદના કારણે જિલ્લાભરના ખેડૂતો પાકને લઈને ચિંતામાં મુકાયા છે ત્યાં વધુ પડતા ધુમ્મસના કારણે કપાસ સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે માવઠાના માર બાદ ધુમ્મસના કારણે ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા છે